જીએમઈઆરએસ કોલેજમાં જે ફી વધારો કરવામાં આવ્યો હતો તેમાં વાલીઓ અને વિદ્યાર્થીઓના વિરોધ બાદ સરકારે અમુક અંશે ફી ઓછી કરવામાં આવી છે. ડોક્ટરના અભ્યાસમાં જે ફી વધારો કરવામાં આવ્યો હતો તેને લઈને વાલી મંડળ અને વિદ્યાર્થીઓ દ્વારા આજે અમદાવાદ સોલા ખાતે આવેલ જીએમઈઆરએસ કોલેજના ગેટ પાસે વિરોધ કરવામાં આવ્યો હતો. વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા રસ્તા પર સામાન્ય લોકો પાસે ભીખ માંગી રૂપિયા એકત્રિત કરીને સરકારને મેડિકલ કોલેજ ચલાવવા માટે સહાય કરવાનો નિર્ણય કર્યો છે, જેના સંદર્ભે ભીખ માંગવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
જીએમઆરઈ કોલેજનો અતિશય ફી વધારો કર્યો પહેલાં સરકારે અને પછી 15થી 10 ટકાનું ડિસ્કાઉન્ટ અમને વાલીઓ અને વિદ્યાર્થીઓને આપ્યું, જે અમને કોઈ પણ સંજોગોમાં મંજૂર નથી. જ્યારે 13 ગુજરાતની જીએમઆરઈ કોલેજ છે એ સરકાર દ્વારા સંચાલિત છે, તો એનો મતલબ તો એ છે કે ભાઈ, સરકાર પાસે ભંડોળની કદાચ અછત હશે, એટલા માટે અમે અત્યારે ભીખ માગી રહ્યા છીએ. એ ભીખની રકમ ભેગી કરીને સરકારને આપીશું અને રિક્વેસ્ટ કરીશું કે ભાઈ, જીએમઆરઈ કોલેજ જે સરકાર દ્વારા સંચાલિત છે એને ગવર્મેન્ટ જાહેર કરવામાં આવે, ગવર્મેન્ટ ફીઝમાં વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે, જેથી કરીને ગરીબ મધ્યમ વર્ગનો વિદ્યાર્થી આજે ડૉક્ટર બની શકે. 11-12 લાખ રૂપિયા ફીસ પે કરીને સાહેબ, તમે કેવી રીતે વિચારી શકો કે એક ગરીબ મધ્યમ વર્ગનો ડૉક્ટર બની શકશે અને શું એ સમાજ સેવા કરશે ખરા? એટલા માટે થઈને અમે સરકાર પાસે આજે નિવેદન આપીએ છીએ કે તમારા માટે અમે દરરોજ ભીખ માગશું, તમારે જે ભંડોળ જોઈતું હશે અમે આપીશું, પણ જીએમઆરઈ જે કોલેજ છે એને ગવર્મેન્ટ કોલેજ જાહેર કરવામાં આવે. છેલ્લે ગવર્મેન્ટ કોલેજ ભાવનગર જે છે એ જાહેર કરવામાં આવી હતી, જેનો અંદાજિત 30 વર્ષ થઈ ગયો છે. ગુજરાતની જે સંવેદનશીલ ભાજપ સરકાર છે એના રાજ્યમાં કોઈ પણ ગવર્મેન્ટ કોલેજ બનાવવામાં નથી આવી.
ફી વધારાને લઈને મારે બીજું કંઈ કહેવું નથી. આ વધારી તો છે જ, ઘટાડી તો નથી જ સરકારે. સરકાર આપણે અમે ભીખ માંગવા નીકળ્યા છે એ વસ્તુ સાચી છે. સરકાર એવું કહે છે તમારા સપનાના ઘર બનાવો, બરાબર, અમે કરીએ, પણ શું અમે જે અમારા સપનાના ઘર કર્યા છે ને એ પણ અમારે હવે વેચવા પડ્યા છે. એવી હાલત કરીને મૂકી સરકારે.
હાજી સાહેબજી, સરકારે જે બીજો એક મુદ્દો છે કે મેનેજમેન્ટ કોટાની જે સીટ્સ છે એ બધી ઓલ ઇન્ડિયા કોટામાં નાખી દીધી છે, એટલે આપણા ગુજરાતને 210 સીટનું નુકસાન છે, એ પણ આપણા ગુજરાતને જ છે. ફી તો એનઆરઆઈ કોટાવાળું જે છે એ પણ 210 સીટનું આપણને નુકસાન થાય છે, એટલે એ મુદ્દો પણ અમે આની સાથે જ ઉઠાઈ રહ્યા છીએ. અને ફી તો ખૂબ મોટો મુદ્દો છે કે જે મોટાભાગના લોકોને અસર કરતા છે. હાજી, અમે ભીખ માગીએ છીએ કારણ કે સરકાર આટલી બધી ફી એટલા માટે વધારી રહી છે કે સરકાર પાસે કોલેજ ચલાવવાના પૈસા નથી, અને એટલા માટે અમે ભીખ માગીને સરકારને જેટલી બની શકે મદદ કરવા માગીએ છીએ કે અમારા છોકરાઓને ઓછી ફીમાં ભણાવો.
आर्य कन्या गुरुकुल करीब 90 एकड़ में फैले इस विशाल परिसर में कक्षा 5 से लेकर 12 तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर 12वीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो, उसका ध्यान रखा जाता है।
यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है।
आर्यकन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number 8258040404.